અખિલ કચ્છ ખલીફા સમાજના પ્રમુખ પદનો તાજ ફરી હાજી અદ્રેમાન ખલીફાના સિરે. ભુજ મધ્યે ભીડગેટ ખલીફા સમાજવાડી ખાતે અખિલ કચ્છ ખલીફા સમાજની જનરલ મીટિંગ મથલના સરપંચ હાજી હુસેન ખલીફાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. સૌ પ્રથમ કુરાનની તિલાવત બાદ જિલ્લા પ્રમુખ અને કારોબારીની મુદત પૂર્ણ થતા આવતા ત્રણ વર્ષ માટે નવી બોડીની રચના કરવા ચર્ચા કરવામાં આવી, જે માટે આવતા ત્રણ વર્ષ માટે ફરી પાછા પ્રમુખ પદની જવાબદારી ગઢસીસાના હાજી અદ્રેમાન ખલીફાને સર્વાનુમતે સોંપવામાં આવી. ત્યારબાદ હાલના સોશિયલ મીડિયાના સમયમાં સોશિયલ મીડિયા ગ્રુપો દ્વારા સમાજમાં સારી સાથે ખરાબ અસર વધારે થતી હોય છે, જે માટે સમાજ દ્વારા એક સરાહનીય પગલું ભરવામાં આવ્યું હતું. કોઈપણ ગ્રુપમાં વિવાદ થાય તો જે તે તાલુકા પ્રમુખ, ગ્રુપ એડમિન અને વિવાદિત વ્યક્તિને જવાબદાર ગણી અગિયાર હજારનો દંડ વસૂલ કરવા સર્વાનુમતે ઠરાવવામાં આવ્યું હતું અને બની શકે ત્યાં સુધી સમાજના નામથી વોટ્સએપ ગ્રુપો બંધ કરવા ભલામણ કરવામાં આવી હતી તથા આવતા મે મહિનામાં સમૂહ શાદી યોજવા ઠરાવવામાં આવ્યું હતું. સમૂહ શાદીની તારીખ નક્કી કરવા અને કારોબારીની હોદ્દા વાઇઝ નિમણૂક કરવા આગામી તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દાદા જલાલ રહેમતુલ્લા અલેહની દરગાહ, તાલુકો અબડાસા ખાતે કારોબારીની મીટિંગ યોજાશે. અત્યારે ઉપપ્રમુખ હાજી હુસેનભાઈ મથલ, હાજી ભીખાભાઈ ખલીફા અંજાર, ઉમરભાઈ વરાળિયા, મહામંત્રી લતીફભાઈ ગાંધીધામ, ખજાનચી બાબુભાઈ રોપા ભુજ, સહ ખજાનચી જુસફભાઈ નાગિયા ભુજ ને નિમણૂક અપાઈ છે. બાકીના હોદ્દા તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસની કારોબારીમાં અપાશે તથા જિલ્લાની સમાજવાડીના નિર્માણ માટેની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં લખાવેલ ડોનેશન જો કોઈનો બાકી હોય તો તે સમયસર જમા કરાવવા જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે મીટિંગના અધ્યક્ષ હાજી હુસેનભાઈ ખલીફા, રિપીટ જિલ્લા પ્રમુખ હાજી અદ્રેમાનભાઈ ખલીફા, હાજી ઉમરભાઈ ખલીફા, તાલુકા પ્રમુખો હાજી અહેમદ ખલીફા માંડવી, અબ્દુલ ગની ખલીફા અબડાસા, હાજી હુસેન ખલીફા ગાંધીધામ, હાજી ઓસમાન ખલીફા લખપત, જુસફભાઈ નાગિયા ભુજ, હુસેનભાઈ ખલીફા મુન્દ્રા, હાસમભાઈ ખલીફા નખત્રાણા, શહેર પ્રમુખો રફીકભાઈ ખલીફા માંડવી, હાજી રજાકભાઈ લોઢિયા અંજાર, સલીમભાઈ ભાભુવાણી ભુજ, ઓસમાણભાઈ ઉર્ફે બાપાળો, અબ્બાસ ખલીફા, અંજાર શહેર ઉપપ્રમુખ હાજી ફરહાન લોઢિયા, અગ્રણી હાજી જુસફભાઈ લોઢિયા, અનવરભાઈ જરિયા, અંજાર તાલુકા પૂર્વ મહામંત્રી આરીફભાઈ ખલીફા, માંડવી પૂર્વ મહામંત્રી યાકુબભાઈ ખલીફા, જિલ્લાના પૂર્વ મહામંત્રી અબ્દુલભાઈ ખલીફા, ભદ્રાવાડ સરપંચ હાજી આમદ ખલીફા, હાજી આદમભાઈ ખલીફા જરુ, જિલ્લાના યુવા પ્રમુખ હાજી રસીદ ખલીફા, ઉલમાએ કાઉન્સિલના મૌલાના મુબારક, મૌલાના અબ્દુલ રઝાક, મૌલાના અબ્દુલ મજીદ, મૌલાના અયુબ, મુન્દ્રાના ઇમ્તિયાઝ મોએડા, ઇકબાલ ખલીફા, ઉસ્માન ગની ખલીફા, ઇબ્રાહીમ ખલીફા, હાજી જાફરભાઈ ખલીફા નેત્રા, માંડવી તાલુકા ખજાનચી અલીમામદ ખલીફા, ઉપપ્રમુખ ગુલામ ખલીફા, અબ્દુલ ખલીફા મૌન, હાજી કાસમ સાહેબ રાહી માસ્તર, અજીજ ખલીફા, અલ્તાફ ખલીફા, આસિફ ખલીફા, આદમ ખલીફા ડુમરા, સુલેમાન ખલીફા માંડવી, નજીર ખલીફા, માંડવી યુવા પ્રમુખ નજીર લોઢિયા, દાદા ખલીફા લોરિયા, સાલેમ અહમદ ખલીફા નિરોણા, હનીફ ખલીફા મથલ, અનવર ખલીફા પાંધ્રો સાથે સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગનું સંચાલન અને એનાઉન્સમેન્ટ જુસબ સાહેબ નાગિયા, અયુબ મૌલાના અને ઉમરભાઈ વરાળિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ બાબુભાઈ રોપાએ કરી હતી. ઇમ્તિયાઝ મોએડા સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
અ, આજરોજ અ, ભુજ મધ્યે અખિલ કચ્છ ખલીફા સમાજની એક અ, અખિલ કચ્છ ખલીફા સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જે મિટિંગમાં અ, બે ત્રણ વર્ષે અ, પ્રમુખની જે વરણી થતી હોય છે એ વરણી માટે આજે ખાસ કરીને અહીંયા મિટિંગ બોલાવવામાં આવી. અને અ, ખરેખર એક અજબની વાત તો એ છે કે લોકચાહનાઓ, લોકપ્રિયતાઓ ઘણી જોઈએ છે, પણ ખલીફા સમાજની જે પ્રમુખની વરણીમાં જે લોકચાહના અને જે લોકપ્રિયતા હાજી અદ્રેમાનભાઈ ગઢશીશાવાળાને જોવા મળી છે એ બહુ ઓછી જોવા મળતી હોય છે. આજની આ મિટિંગમાં પણ અ, હાજી અદ્રેમાનભાઈની પણ અહીંયા એ જ અ, નિમણૂક કરવામાં આવી છે. લોકોની એ જ માંગણી હતી કે ના, અમને કોઈ પ્રમુખ જોઈએ તો હાજી અદ્રેમાનભાઈ. અ, હાજી સાહેબ, કેમ આવી લોકચાહના અને આટલી લોકપ્રિયતા પાછળનું કારણ શું છે?
આજે ભુજની અંદર કચ્છ ખલીફા સમાજની એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જેની અંદર કારોબારીની સમય મર્યાદા પૂરી થતાં નવી કારોબારી બનાવવા માટે આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેની અંદર પાછો કચ્છ ખલીફા સમાજે મારા ઉપર વિશ્વાસ મૂકી ને મને પાછો પ્રમુખ ઉપર નિમણૂક કર્યો. તો ખલીફા સમાજની લાગણી છે, મારામાં તો એવો કોઈ ગુણ નથી, નથી મારામાં કોઈ એવો કલર રૂપારો, પણ કચ્છ ખલીફા સમાજ હે મારા ઉપર વિશ્વાસ મૂકે છે તો ઇન્શાઅલ્લાહ હું વિશ્વાસ ઉપર ખરો ઉતરવાની કોશિશ કરું છું. એ બધા ભાઈઓની લાગણી છે. તો હું કચ્છ ખલીફા સમાજનો આજે પાછો બીજી રિપીટ ત્રીજી વખત કે ચોથી વખત પ્રમુખ પદમાંથી આવ્યો છું ને ત્રણ વર્ષ પૂરતો પાછો આવ્યો છું. ભાઈઓની લાગણીથી ભાઈઓને વિશ્વાસ આપી ને ઇન્શાઅલ્લાહ ભાઈઓ મને વજન મૂકીને કીધું તો મેં એ પદને પાછો સ્વીકાર્યો છે. અસલામ વાલેકુમ.
ખલીફા સમાજને કઈ રીતે હવે આગળ લઈ જશો તમે?
ખલીફા સમાજને આગળ લેવા માટે અમે ઘણા બધા પ્રયત્ન કર્યા છે. ક્યાંક અમારા ભાઈઓ ગુમરાહ થતા હતા, જેને કારણે ઘણા કામ અમારા અટવાઈ ગયા છે, રોકાઈ ગયા છે, કામ નથી થયા. પણ આજે ભાઈઓ સાથે ચર્ચા વિચારણા કરીને ભાઈઓને કીધું કે ભાઈ તમે ખંભાથી ખંભો મળાવો તો આપણી સમાજની અંદર કાંઈ પણ પ્રગતિ કરી શકીએ. તો ભાઈઓ બધા ખાતરી આપી છે અને ભાઈઓ બધા કીધું છે કે ઇન્શાઅલ્લાહ હાજી સાહેબ તમે આગળ વધો, અમે તમારા સાથે છીએ ને ઇન્શાઅલ્લાહ અમે કામ કરશું. તો આજે ભાઈઓ મને વિશ્વાસ દીધો છે, મેં ભાઈઓને વિશ્વાસ દીધો છે. ને અમે પહેલો અમારું કામ એ છે કે ભુજની અંદર અમારા કારણે જમીન હતી નહીં કચ્છ ખલીફા સમાજ માટે, તો અમે એક જમીન લીધી છે. એના ઉપર કાંઈ પણ આગળ વધવાનો, બાંધકામ કરવાનો, સમાજવાડી બનાવવાનો હેતુ ઘણા છે. હોસ્ટેલ કે બોર્ડિંગ બનાવ બોર્ડિંગ બનાવવાનો હેતુ પણ છે, સમૂહ શાદી માટે આયોજન કરવાનું પણ છે. તો એના ઉપર કાંઈ ને કાંઈ બાંધકામ કરશું ભાઈઓની બધાની રાય લઈને.
મારું નામ હુસેન ખલીફા, સરપંચ મથલ. આજે તારીખ છ એક બે હજાર ચોવીસના દિવસે ભુજ અમારા ખલીફા જમાતખાનામાં અખિલ કચ્છના તમામ ગામડાઓના અમારા સભ્યો સૌ હાજર રહી અને અમારા પૂર્વ પ્રમુખ હાજી અબ્દુરહમાનભાઈ ગરસીસાવાળા સાહેબની મુદત ને પૂર્ણ ન કરીને પાછા પ્રમુખ તરીકે ત્રણ વર્ષ માટે અમે સર્વાનુમતે રિપીટ કરીએ છીએ. અને હવે પછીની નવી કારોબારીની રચના અમે દાદા જલાલ પીર સાહેબની દરગાહ મધ્યે તારીખ છ બેના રાખેલ છે. તેના આમંત્રણ સાથે આપ આપના આ માધ્યમ મીડિયા દ્વારા જે સાથ સહકાર મળેલ છે એ બદલ આભાર સાથે લાગણી વ્યક્ત કરું છું.
અસલામ આલેકુમ વરહમતુલ્લાહ બરકાતુ. આજે તારીખ છ એક બે હજાર ચોવીસ નવા વર્ષના નિમિત્તે મથલ ગામના સરપંચ શ્રી હુસેનભાઈ ખલીફાની અધ્યક્ષ સ્થાને એક અખિલ કચ્છ ખલીફા સમાજની જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. એ મિટિંગ અમારી થોડીક લેટ થવાથી મોડી કરી હતી કે જેમાં અખિલ કચ્છ પ્રમુખના મુદત પૂરી થઈ ગઈ હતી. એ મુદત પૂરી થવા બાબતે પ્રમુખની વરણી કરવી હતી, પણ એ વરણીમાં પાછા અમે અમારા અખિલ કચ્છના લોકલાડીલા પ્રમુખ એવા શ્રી હાજી અબ્દુરહેમાન હાજી ફકીર મોહમ્મદ ગઢવારા, જેને આપણે ગઢાઈ કહીએ છીએ, એની પુનઃવરણી કરવામાં આવી છે અને તમામ ભાઈઓ અહીં આવ્યા હતા. સાથ સહકાર ખૂબ મળ્યો, તમામ ભાઈઓ સાથ સહકાર આપ્યો અને હાજી અબ્દુરહેમાનની જે માંગણીઓ હતી એ માગણીઓ પણ એ બધાએ ભાઈઓએ સ્વીકારી છે અને કીધું છે કે હાજી સાહેબ, હવે અમારાથી કોઈ એવી ભૂલ થશે નહીં અને તમારા જે અધૂરા પ્રોજેક્ટ છે તે પૂરા કરશું અને પૂરા કરવા માટે તનતોડ મહેનત કરશું. હું યુસુફ ડી નાગિયા, ભુજ તાલુકા પ્રમુખ શ્રી, નાગોર.
હું માંડવી તાલુકા ખલીફા સમાજનો પ્રમુખ હાજી અહમદ હાજી ફકીર મોહમ્મદ. આજે જે મિટિંગ કરવામાં આવી હતી એની અંદર ખલીફા સમાજના જે અગત્યના પ્રશ્નો હતા એ આજે પ્રશ્નો હલ થયા છે. સમાજવાડી માટેના, સમૂહ લગ્ન માટેના, છેલ્લા બે વર્ષથી કોરોના કાળ પછી અમારા કોઈ સમૂહ લગ્ન થયેલા નહોતા, એ સમૂહ લગ્નનો આજે નિર્ણય લેવામાં આવ્યો છે કે પાંચમા મહિનામાં અમારા સમૂહ લગ્ન થશે ખલીફા સમાજના. અને આજે ફરીથી લોકોની લોક માંગણીને ઠેસ ન પહોંચે અને લોકોની માગણી સ્વીકારે એવી રીતે આજે હાજી અબ્દુરહેમાન હાજી ફકીર મોહમ્મદ ગઢાઈ એમણે પાછા પ્રમુખ પદે બિનહરીફ રીતે ચૂંટવામાં આવ્યા છે અને એમણે એ પદ સ્વીકાર્યું છે લોકોની માગણીને માન આપીને, અને એ માગણી એમણે જે સ્વીકારી એના માટે અમે અખિલ કચ્છ ખલીફા સમાજ ધન્યને પાત્ર છીએ. આજે અમારો અખિલ કચ્છ ખલીફા સમાજનો જે ઋણ છે એ ઋણ હાજી અદ્રહમાનભાઈએ આજે ચૂકવ્યો છે. એમણે લોકોની માંગણીને માન આપ્યું છે અને અલ્લાહ તાલા એમને એમની ઉંમરમાં બુલંદ દરજ્જા અતા કરે અને ખલીફા સમાજનું આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી ખલીફા સમાજે એમની પાસે આજે અપેક્ષા રાખી છે. અને ઇન્શાઅલ્લાહ અમને વિશ્વાસ છે કે હાજી અબ્દુરહેમાન સાહેબ એ ખલીફા સમાજની જે વિશ્વાસ છે એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરાવશે ઇન્શાઅલ્લાહ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
ઉમર મામંદ, ગામ વરાડિયા, સરપંચ શ્રી વરાડિયા જૂથ પંચાયત, માજી સરપંચ. આજ રોજ તારીખ છ એકના ભુજ મધ્ય જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનનો ખર્ચ મથલ જૂથ પંચાયતના સરપંચ શ્રી હાજી હુસેનભાઈએ સખર્ચે પોતાની મિટિંગ રાખાવી હતી અને મિટિંગના અધ્યક્ષ પણ હાજી હુસેનભાઈ રહ્યા હતા. આ મિટિંગની અંદર જે સમાજના થોડા ઘણા એવા મનદુખ હતા એ મનદુખનો અંતાણ્યો હતો અને હાજી સાહેબે પોતાનો પાછો પ્રમુખ પદ સ્વીકાર્યો હતો અને પ્રમુખ પદ સ્વીકારી અને સમાજને દરેક કામની ખાતરીઓ આપી હતી. જે સમાજવાડી છે કે સમૂહ લગ્ન છે, જે જે કામો છે એ કામો હાજી સાહેબ પોતે પોતાના હોદ્દાની દરમિયાન પૂરા પાડે એવી ખાતરી આપી છે અને અખિલ કચ્છ ખલીફા સમાજ ઉપર એક મોટી મહેરબાની કરી છે જે પાછો રિપીટ આવી અને પોતાનું પદ સ્વીકાર્યો. અખિલ કચ્છ ખલીફા સમાજ એનો કાયમ આભારી અને ઋણી રહેશે. અસલામ વાલેકુમ.
અસલામ વાલેકુમ. હું ખલીફા હાસમ ઈસા, પ્રમુખ નખત્રાણા તાલુકા, હાલે ખોંભડી, ગામ ખોંભડી.
આજ રોજ તારીખ છના જે અમારી અખિલ કચ્છ ખલીફા સમાજની મિટિંગ મળી, એ મિટિંગની અંદર અમારા પ્રમુખ શ્રી હાજી અદ્રેમાન સાહેબે પાછો તેમનો હોદ્દો સ્વીકાર્યો. ખરેખર અમારે સમાજ માટે ગૌરવ છે અને આવતી ટર્મમાં હું મારી સમાજ પાસે તમામ ભાઈઓ પર અપેક્ષા રાખું છું કે સમૂહ લગ્ન અને વધારેમાં વધારે આપણે તો ખરેખર શિક્ષણમાં ધ્યાન દઈએ, શિક્ષણનું સન્માનના છોકરાઓનો પ્રોગ્રામ રાખીએ અને છોકરા માટે કાંઈ ને કંઈ આગળ વધે એવી હું તમારે મીડિયાને જે મહેનત કરે છે એવી હું અપેક્ષા રાખું છું કે હવે અમારી સમાજમાં જેમ બને તેમ શિક્ષણ વધે એવી કાસમભાઈ સાથે હું એક રિક્વેસ્ટ કરું છું સાહેબ. સલામ આલેકુમ.
અસલામ વાલેકુમ રહમતુલ્લાહ વબરકાતુહુ. હું હાજી ઉસ્માન હાજી અહમદ, લખપત તાલુકા ખલીફા પ્રમુખ. આજે હાજી અદ્રેમાન સાહેબને વરણી થઈ ચોથી વખત અને સમૂહ શાદીની જે વાત હતી એ બધી પૂર્ણ થઈ અને એ બદલ અમને જે બાંયધરી આપી તે બદલ આભાર.
અસલામ વાલેકુમ. આઉં યુસુફ લોઢિયા, અંજાર. આઉં અસાં ٻه હજાર ચારથી કરે અને હેવર સુધી, ٻه હજાર ચારથી કરે અને હેવર સુધી સક્રિય રહ્યા આહિयूं અને રહંદાસીं. અસાંજા ઉપપ્રમુખ, અસાંજા પ્રમુખ હાજી અદ્રેમાન અસાં ભેગા કંઈ કમ કયા આહિयूं. અસાં મારે ભેરા વહીને સમૂહ શાદીअ जा, સુજાવટ जा, केॾा પતાવટ जा, અસાં મારે ભેરા કમ અને ખંભે में ખંભો મિલાए અને મારે કમ કયા આહિयूं અને અસાં કંदा रहंदासीं. ज़रा हेवर અॼु છ એક ચોવીસ जो હુસનભાઈ મથલવાળા અધ્યક્ષ તરીકે में हुआ અને મીટિંગ બોલાયો, પણ મણી जी માંગ हिकिड़ी ज हुई, હાજી અદ્રેમાન સાહેબ ખપે પ્રમુખ તરીકે, त ई ज ખપે, ન કા इन जो कीअं उहो नथो रहे, कारण કે કંઈક મહેનત કયો આહિયો. હીअ पंहिंजे ज़मीन जो गिरनी त घणी ॿधी वई, पण समाज जे थोड़ोक साथ सरकार ओछो मिलियो, तंहिंजे हिसाबे आठ सौ मीटर ज़मीन गिनाणी आहे, इन मथे बांधकाम करिणो आहे. इन जे अंदरि मथे प्रोग्राम त घणा आहिनि, हॉस्टल सीखे जो आहे, पर जे अलाह मदद करे अने भाउ मड़े साथ ॾिए त हीउ पंहिंजो कमु, असांजो कमु पंहिंजे समाज जो एकदम बरोबरि थी वेंदो अने हीउ कमु एतिरो बरोबरि थींदो की जंहिंजे मड़े सॼे पंहिंजे ने कच्छ जे अंदरि, गुजरात जे अंदरि इन जा अखिल कच्छ जो नां रहंदो। अने हीअ अखिल कच्छ एतिरी वॾी महिनत करे थी, तन तन मन ऐं धन थी करे थी। હાજી સાહેબ અસાં મળે અમદાવાદ સુધી અમદાવાદ સુધી વિયા આહિयूं અને મળે ઓॾા પણ અસાંજે કચ્છ જો ના અસાં આગળ વધાए जी કોશિશ કयूं, આગળ વધંદો. અલ્લાહ હાફિઝ.
અસલામ વાલેકુમ. આઉં લખપત તાલુકે જો અનવર હુસૈન ખલીફા, ગામ પાણંદરો. અॼु जी जेको मीटिंग અખિલ કચ્છ ખલીફા સમાજ जी मीटिंग બદલી हुई, इन में एजेंडो કે બોડી ચેન્જ કરે जी ને અખિલ કચ્છ ખલીફા સમાજ जा પ્રમુખ બનાए जी. त अहिड़ा अहिड़ा અખિલ કચ્છ ખલીફા સમાજ जा जेकी बि પ્રમુખ, ઉપપ્રમુખ, શહેર जा हुआ, तमामु ज़िले जा પ્રમુખ हेॾा पुॼी ने અખિલ કચ્છ ખલીફા સમાજ जो પ્રમુખ પાછો હાજી અદ્રમાન खे रिपीट कयो.
બિનહરીફ ને इन में નવી બોડી પણ જાહેર થઈ વઈ. इन में હુસનબા મથલવાળા ઉપપ્રમુખ અખિલ કચ્છ ખલીફા સમાજ जा थिया ने ॿियो અખિલ કચ્છ खे ई અॼु ख़ुशी थई वरी पाछी કે પાંચમે મહિને में સમૂહ શાદી पंहिंजी નિયાણીअ जूं તારીખ નક્કી न થઈ, पर પાંચમે મહિને में फाइनल થઈ વિયો. તારીખ નક્કી થીંદી છ ॿ ॿ હજાર ચોવીહ में ॾाॾे जलाल ते अबड़ासे में उते तारीख નક્કી થીંદી. इन में સમૂહ શાદી जी પાંચમે મહિને जी कोई बि तारीख નક્કી થીંદી. ને અॼु जी जेको નવી બોડી इन जो कारण અખિલ કચ્છ ખલીફા સમાજ जो कंहिं पण बंधन हिते थियो ने इन में ग्रुप जो ने जेको पण नालो आयो ने इन में अॼु पण कंहिं पण सोशल मीडिया में कोई पण जात जो कोई पण एक्शन गिनंदो त इन में अगियारहं हज़ार रुपया उन मथे ॾंड रखियलु आहे प्रमुख मथे ने सोशल मीडिया जो जेको एडमिन हूंदो उन मथे। ने ई अखिल कच्छ जो पूरो निर्णय गिनल आहे ने इन में ठहराव अॼु जेतिरा अखिल कच्छ खलीफा समाज जा जेकी पण हेॾा आया हुआ इन जे बहादुरी से ने प्रमुख जे रजामंदी से उन मथे ज़ाहिर नोटिस ॾिने में पचींदी। जो कदाच सम्झी गिनो कोई पण अहिड़ो सोशल मीडिया जो खरो ख़राब उपयोग कंहिं त उन मथे अगियारहं हज़ार रुपया अखिल कच्छ खलीफा समाज उन मथे रखे में आया आहिनि अहिड़ा।
સલામ વાલેકમ. ખલીફા ઓસમાણ ફકીર મોહમ્મદ, ભુજ શહેર ખજાનજી. અॼુ અસાંજી અખિલ કચ્છ जी मीटिंग हुई ખલીફા જમાત ખાના ભુજ जी નવી બોડી રચના કરે. જૂની બોડી जी મુદત પૂરી થઈ વઈ હુઈ, એટલા કરીને નવી બોડી जी રચના हुई. इनमें હાજી અદ્રેમાન કે પાછા પ્રમુખ બનાવે में आयो है ने નવી બોડી जी રચના થઈ है અખિલ કચ્છ जी આખી ને ભુજ ખલીફા જમાત ખાને में રખે में આવી તારીખ છ जी અॼु.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-four. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.